દાહોદ જિલ્લાના ધાનપુર ખાતેતારીખ.26.3.2024 મંગળવાર તાલુકાનો પ્રખ્યાત ચાડીયાનો મેળો યોજાયો હતો. ધાનપુરમાં હોળી પર્વનું વિશેષ મહત્વ હોવાના કારણે પરગામમાં મજૂરી કરવા ગયેલી પ્રજા માદરે વતન પરત ફરી હોળીના મેળાઓની મજા માણે છે. ધાનપુરમાં ચાડિયાનો મેળો ધૂળેટીના બીજા દિવસે દર વર્ષે આ ચાડિયાનો મેળો યોજાય છે. ધાનપુર તાલુકામાં પ્રચલિત ચાડિયાના મેળામાં ચાડીઓ ચડવાની પ્રથાને વિસ્તારની સંસ્કૃતિ જોવા વિવિધ ગામોમાંથી લોકો ઉમટી પડે છે, જેમાં વિવિધ ગામોના પુરુષો પોતાની શ્રદ્ધા માનતા રાખી હોય તેવા વ્યક્તિઓ દ્વારા મેળાની વચ્ચે આવેલ આંબાના ઝાડ પર ચડવામાં આવે છે. આ ચાડીઓ ચડવા પુરુષ ઝાડ પર ચડે ત્યારે નીચે રહેલ મહિલાઓ દ્વારા મેળાની સંસ્કૃતિના ગીતો ગાતા ગાતા ચડનાર પુરુષને સોટીનો માર મારવામાં આવે છે. ચાડિયાના મેળામાં ઝાડ ઉપર ગોળ 501 રૂપિયા અને નારિયેલની પોટલી બાંધવામાં આવે છે. માન્યતા મુજબ વિસ્તારમાં નિસંતાન પુરુષ હોય તેઓ આ પોટલી ઉતારવાની હોડ લાગે છે. આ પોટલી ઉતારવામાં સફળ થનાર પુરુષના ઘરે પારણું બંધાતું હોવાની પણ માન્યતા છે. ધાનપુર તાલુકાના કક્ષાનો સૌથી મોટો મેળો હોવાથી સ્થાનિક રાજ્યસભાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ આ મેળામાં હાજરી આપી. સવારથી જ મેળામાં ભારે ભીડ જોવા મળી હતી. ચાડિયાના મેળાનો આનંદ માણવા માટે ધાનપુર તાલુકાના આજુબાજુના ગામડાના માનવ મેરામણની મોટી ભીડ ઉમટી પડી અને વિસ્તારના ગામોમાંથી આવેલ લોકોએ હોળીની ઢોલ વગાડી નાના મોટા તથા તમામ લોકો મેળામાં મન મૂકી નાચ્યા. આ મેળામાં વિવિધ દુકાનદારો ઠંડા પીણા, મનોરંજનના વિવિધ સાધનોમાં બ્રેકડાન્સ, રેલગાડી, જાદુગર, ચકડોળમાં બેસી લોકોએ મેળાનો આનંદ માણ્યો અને શાંતિપૂર્ણ રીતે મેળો સાંજે પૂરો થયો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છે Bauddhik Bharat, હું છું કિશન મોહનિયા, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ ધાનપુર. આજે ધાનપુરના સાડીઓ, ધાનપુર તાલુકાની અંદર આગળ એવું ગામનો સાડીઓ ભરાય છે. દર વર્ષે આજે બી ધાનપુર તાલુકાનો સાડીઓ ભરાય છે. ત્યારે આપણે ધાનપુરના સ્થાનિક ઢોલવાળાને પૂછીએ કે આ સાડીઓ કઈ રીતની એમને આ સાડીની અંદર થાય છે, એમને જરા જાણવા માંગીએ.
ધાનપુર તાલુકાના ધાનપુર ગામનો મેળો આગલા ખૂબ ખૂબ મોટા વર્ષોની પરંપરાથી ચાલે છે અને બહુ સરસ મજાનો મેળો થાય છે. અહીંયા આગળ બધા ગામના લોકો મળી હળી મળીને, પોલીસ સ્ટાફ મળીને, બધું મળીને સારી રીતે મેળો ઉજવી રહ્યા છે અને પરંપરાગત મેળો ચાલે છે અને સર્વશ્રેષ્ઠ મેળો છે. તો બહુ દૂર દૂરથી પણ પબ્લિક આવે છે અને ઘણા ખરા એવા મોટા મોટા આપણા ઢોલ આવે છે, ત્યાં બહુ પરંપરાગત ઢોલ વગાડે છે. તો કે ભાઈ મારો ચડિયા તો પેલો ચડિયા તો, એ રીતના એક પછી એક ઢોલ આવે છે. બહુ ખૂબ સરસ મેળો થાય છે.
અને આપણે આ મેળાના ચાડિયા પર ઝાડ પર ચડે છે.
અને આપણા જે આ મેળાના ઝાડ પર ચાડિયા પર ચડે છે તે લોકોને જે અમુક જે માનતા માનતા હોય એ લોકો ચડે છે અને બહુ સરસ સારી રીતે મેળો બધે લગભગ આપણે નીચે કરતા 15-20 એવી પોટલી બાંધવામાં આવે છે, એટલે બધી બધું છોડવામાં આવે છે.
શાની માનતા રાખવામાં આવે છે?
અને માનતા કોઈને છોકરાની થતા હોય, કોઈને વળે કોઈને બૈરાની બહુ તકલીફ હોય તો એની માનતા પ્રમાણે એ ચડી શકે છે. અને પોટલી ઉપર એક નારિયેળ, ગોળ અને કંઈક 100-200 રૂપિયા બાંધવામાં આવે છે, એ છોડી લે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આ છે જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે હોળી ગઈકાલે ધૂળેટી ગઈ અને આજે ચાડિયાનો મેળો. અમારો આ દેશ આઝાદ થયો ત્યારથી સંસ્કૃતિના ભરેલો ક્રાંતિકારી મેળો. આ વિસ્તારના મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય, સમગ્ર આ વિસ્તારના ચાર પાંચ જિલ્લાના લોકો નાચવા, કૂદવા, ફરવા, આનંદ કરવા માટે આવતા હોય છે. દરેક બાળકથી માંડીને અતિ વૃદ્ધ સુધીના લોકો આમાં આવતા હોય છે અને ઢોલ પણ 200 થી 300 ઢોલ વાગતા હોય એનાથી પણ નાચે છે. અને આંબાના ઝાડ પર એનો વારા પરથી લગભગ આજે 35 જેટલા એની અંદર દાન દક્ષિણા બાંધેલી હોય છે. દરેક ગામના લોકો વારા પરથી એને લૂંટતા હોય છે, એનો પણ એની સ્વાગત કરતી હોય છે. આ અમારી સંસ્કૃતિ આ દેશ આઝાદ થયો ત્યારથી માંડીને ચાલુ છે અને એનો લોકોને આનંદ છે. સાથે સાથે આ વર્ષે એનાથી વધારે બમણો આનંદ લોકોને છે. એનું કારણ અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બીજી વાર રસની ધારીને આ દુનિયાના એક મહાન નેતામાં જેની ગણતરી છે એવા દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. તેનો પણ મતદારોનો તમામને આનંદ છે અને આગામી 2047 સુધી આ ભારત પૂર્ણ વિકસિત થવાનો છે. તમામ સમાજના લોકોને, તમામ ધર્મના લોકો બધાને પણ એનો આનંદ છે. અને અમારો હોળીના તહેવારની સાથે સાથે સામાજિક પણ ઉત્સાહ આનંદ છે અને પોલિટિકલ પણ આનંદ છે. એનો બધાને આનંદ. એના માટે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો આ આજુબાજુ નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે, હિંચકા બેહી રહ્યા છે, વાંકડેથી નાચે છે, કોઈ ઢોલે નાચે, કોઈ જાતે નાચે, આનંદ લોકો માની કરે.
રિપોર્ટર જસવંત રાઠોડ, ધાનપુર.